જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા મહાનગરપાલિકા અમિતનગર બ્રિજ નીચે પોતાના નિયત કરેલ સમય મુજબ સાફ સફાઈ કરવામાં સદંતર નિષ્ફળ નીવડી. સ્વચ્છ વડોદરા, સુંદર વડોદરાની વાતો કરતી વડોદરા મહાનગરપાલિકા અમિતનગર બ્રિજની નીચે પોતાના નિયત કરેલ સમય મુજબ સાફ સફાઈ કરવામાં સદંતર નિષ્ફળ રહી છે. સ્થાનિક રહીશો દ્વારા વારંવાર વડોદરાના મ્યુનિસિપલ કમિશનર દિલીપભાઈ રાણાને લેખિતમાં અરજી આપીને ફરિયાદ કરવામાં આવે છે. સામાજિક કાર્યકર શૈલેષ રજનીકાંત મહેસુરી પણ ટ્વિટરના માધ્યમથી વડોદરા મહાનગરપાલિકાના કમિશનર, ડેપ્યુટી કમિશનર અને વડોદરા મહાનગરપાલિકાને ફોટા અને વિડીયો દ્વારા ટ્વિટરના માધ્યમથી ટ્વીટ કરીને રજૂઆત કરે છે. તે છતાં પણ તંત્ર આંખ આડા કાન કરતું હોય તેવું ચોક્કસપણે નજરે પડી રહ્યું છે. Bureau report, Jan Arpan news.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ જન અર્પણ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.